નગરના રહીએ.
એવું, બરોબર બરોબર. કેટલા દીકરા દીકરીઓ કીધા તમે?
ત્રણ છોકરીઓ બે
ત્રણ દીકરીઓ અને બે છોકરા. એ કે આંગણવાડીમાં નહીં જતા. અને આ બેન કેટલું ભણેલા કીધા? પાંચ.
હા હા બે હજાર બાવીસમાં નિશાળ ખોલી, બે હજાર બાવીસમાં નિશાળ ખોલી.
બરોબર. તમે જુઓ છો કે આ ઝૂંપડપટ્ટી વાસ છે, ત્યાં અમે જે માનવ સેવા તરફથી બાળકોને નાસ્તો પણ આપ્યો છે અને અડધા બાળકો ઘરે નથી, જે બાળકો હાજર છે તેને જમવા માટે નાસ્તો આપ્યો છે. અને જે સામે તમે દીકરી જુઓ છો તેને બે દિવસ પહેલાં દાખલ કરી હતી અને જે કંઈ પણ દવા કરી છે બેને હજાર બે હજારની દવા થઈ છે અને એ દીકરીને લોહીની જરૂરિયાત છે. એના માટે પણ અમે મોબાઈલ નંબર નાખશી અને વિડીયોમાં પણ અમે બતાવી છે અને આમાં પણ બતાવી છે કે એ દીકરીને લોહીની જરૂરિયાત છે. તો લોહીનું પણ અમે જે કે દાન કરવા માંગતા હોય તો લોહી માટે પણ એ દીકરીને બે દિવસ પહેલાં દવાખાને બતાડવા લઈ જવાની છે કે ડૉક્ટરે કીધું છે કે બે દિવસ પછી બતાવવા લાવજો. તો લોહીની જરૂરિયાત હોય તો એ લોહી માટે પણ અમે વિડીયો મેળવી અને જે કોઈ પણ હોય તો વિડીયોનું જે જોઈને અને જે માનવ સેવામાં રહીને માનવની મદદ કરવા માંગતા હોય તો જે લોહીનું ડોનેશન આવે છે તે દીકરીને આપણે ચડાવવાનું છે. તો જે કંઈ પણ લોહી આપવા માંગતા હોય તે પણ અમારામાં કોન્ટેક કરજો. કેમ કે પરિવાર ગરીબ છે, ઝૂંપડપટ્ટી વાસ છે, જે કાગળિયા વીણીને બેન છે, ઘર છે, એમના દીકરા છે તે ગુજરાન ચલાવશે. નાના નાના બાળકો તમે જુઓ છો તે આંગણવાડીમાં નથી જતા, દીકરીઓ ભણી નથી શકતી. તો એના માટે આપણે માનવ સેવામાં રહીને એક માનવની મદદ કરીએ, જે એમને જીવન જરૂરિયાત છે તો આપણે બધા સાથે મળીને એમને પૂરી કરીએ અને જે દીકરીને લોહીની જરૂરિયાત છે તો એમાં સહયોગ અને સપોર્ટ કરજો. બેન, તમારું નામ?
સોનલ.
હે?
સોનલ.
સોનલબેન જગદીશભાઈ. સોનલબેન જગદીશભાઈ છે, એમને પાંચ બાળકો છે અને ભંગારમાં કેટલા પૈસા આવે?
મળી જાય તો પાંચસો સુધીનું મળી જાય, ના મળે તો પછી સો રૂપિયાનું ના મળે.
તમે જુઓ છો કે આજની મોંઘવારીમાં પણ જે ભંગાર વીણીને દીકરા દીકરીઓ લાવે તો એમાં સો રૂપિયા કે બસો રૂપિયા મળે કે પાંચસો રૂપિયા મળે, તો એમાં એમનું ગુજરાન કઈ રીતના તમે ચલાવતા હશે તમે જુઓ છો. અમુક દાન તો બાળકો છે તે ભૂખ્યા પણ રહે છે અને લાયક પણ નથી. તમે જુઓ, કોઈ જાતની એમ કે સગવડ જ નથી. તો માનવતામાં રહીને માનવની મદદ કરો, સહયોગ કરો અને સપોર્ટ કરો અને ફોલો કરો અને આ વિડીયો વધારે ને વધારે શેર કરો. અને આ બાળકીને તો લોહીની જરૂરિયાત છે. શું થયું તું દીકરી તને?
તાવ આવ્યો હતો.
તાવ આવ્યો હતો. સરકારી દવાખાને લઈ ગયા તો અહીંયા શું કીધું? રિપોર્ટ કે એવું કંઈ કઢાયું?
હા હા, બધા કાગળ અહીંયા જ છે. કાલે.
રજા આપી તમે બધા ડોક્ટર ચેક કર્યા હતા.
કેટલા દિવસ દાખલ રાખી?
ત્રણ દિવસ.
ત્રણ દિવસ. રિપોર્ટ શેનો કરાયો હતો? લોહીનો?
લોહી નો.
લોહીનો ને પેશાબનો. દીકરીને લોહીનો ને પેશાબનો રિપોર્ટ કરાયો હતો અને બે દિવસ થયા છે તો ઘરે લાયા છે. બોટલ કેટલી ચડાવી હતી પાણીની ઓલી જે આવે?
એ છ સાત બોટલ.
સાત બોટલ ગ્લુકોઝની ગ્લુકોઝની બોટલ જે આવે છે તે સાત ચડાઈ છે. ત્રણ દિવસ સુધી દીકરી સરકારી દવાખાને દાખલ હતી અને આજે રજા આલી છે. તો તમે જોવો છો કે કેવી રીતના દીકરી બેઠી છે અને એની હાલત પણ તમે જોઈ શકો છો. નહીં ખાતી નથી, પીતી નથી, લોહીના ટકા પણ ઓછા છે. તો અમે સાંજવાર આવી તો અમારેથી જે શક્તિ પડે એને ફ્રૂટ આપશી અને માનવ સેવામાં રહીને માનવની મદદ કરો. અને આ દીકરી છે જે આને જ લોહીની જરૂરિયાત છે. તો જે ડૉક્ટર કહેશે તો અમે લોહીની પણ જાહેરાત નાખશી. તો જેને પણ લોહીનું દાન કરવું હોય તો આ દીકરીને લોહીની જરૂરિયાત છે. તો અમારો કોન્ટેક નંબર પણ આપશી અને સહયોગ અને સપોર્ટ કરજો.